ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? તો આજે મારો જયા પાર્વતીનો ચોથો દિવસ છે અને અમે જઈએ છીએ શંકર બાબાના મંદિરે. તો ચાલો આગળ વિડીયોમાં જોડાઈ રહ્યો છે. તો અમે જઈએ ગામમાં આજે પૂજા કરવા. જયા પાર્વતીનો ચોથો દિવસ છે અને આજે અજય આવી ગયા છે દ્વારકાથી. ક્યાં હતા આજે? ફોર વ્હીલર લઈ જાય છે અમને.
નકર આજે હાલીને જવું પડે જ ને.
હા, નકર આજે હાલીને જવું પડે.
ભારે સેટિંગ આવી જાય નહીં, હાલીને જવું પડે. એમાં હાલી કરીને હાલીને જવાની ભારે મજા આવે.
એવું ના આવે ને, ના જ આવે ને. જો આવી ગયા ને જ તમે.
હા, રોકાઈ જવાની જરૂર છે એક દી દ્વારકા.
તો મંદિરે પહોંચી ગયા.
જો મિત્રો, આ મંદિર અમારું છે એ કોઈ સામાન્ય મંદિર નથી, કેમ કે આ રાજા રજવાડા વખતનું છે. અત્યારે તો થોડુંક આ રિપેરિંગ કામ કર્યું છે એટલે બધું આ પહેલાં જેવું લાગે છે, પણ માથેનું છતર ને એવું બધું જોવો તો જૂનું જ મંદિર છે. કેમ કે આ મંદિર રાજા, અમારા ગામમાં એક રાજા અને રાણી રહેતા હતા. એ પછી રાજા ઓફ થઈ ગયો, પછી રાણી આ મંદિર બંધાવેલું છે. આ મંદિરમાં 9 કરોડ નાણું દાટેલું છે એમ બધાનું કહેવાનું એમ છે. ઘણી વખત તોડવાનો પ્રયાસ કર્યો પણ મંદિર તૂટ્યું નથી. એવો બધો ઇતિહાસ છે ને. અહીંયા અમારે અહીંયા બધો લખેલો છે પાણામાં, પણ એ તો અત્યારે ચોમાસાના હિસાબે દેખાશે નહીં એટલે નહીં બતાવવામાં આવે. બાકી આ મંદિર બહુ એટલે બહુ જૂનું મંદિર અમારા ગામનું છે. અમારા ગામનું નામે આ મંદિર ઉપરથી પડ્યું, વનાણા. પૂજા કરવા આવી ગયા છે. આજ ચોથો દિવસ છે. કાલ તો હું દ્વારકા ગયો તો, આજ તો આને શંકર ભગવાનને જળ અર્પણ કરે છે. આજ તો બીલીપત્ર નહીં તોડવાનું કા? આજ સોમવાર છે એટલે.
તો મિત્રો, ગામ અમારા ગામની નદી જાય છે, પણ અત્યારે તો આરસીસી રોડ બની ગયો છે, એના હિસાબે રોડ કમ્પ્લીટ છે. બાકી આ રોડમાં તો બહુ જાજુ પાણી ભર્યું રહેતું. આ અમારા ગામનો સામે કૂવો છે, આખા ગામને પાણી પૂરું પાડે છે.
હલો મિત્રો, તો અમે આજે પૂજા કરી લીધી છે. આજે ચોથો દિવસ હતો અને હવે અમારે ઘરે જવા માટે નીકળવું છે અને છાંટા ઝીણા ઝીણા ચાલુ થઈ ગયા દરરોજની વાત. તો અમે બધા જઈએ આજે જામજોધપુર ખરીદી કરવા.
ચાલો વરસાદ.
તો અમે જામજોધપુર પહોંચી ગયા ને અહીંયા વરસાદ ચાલુ છે. માથે થઈ ગયા. ના ના. તો અમે જામજોધપુરથી નીકળ્યા અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. અમારી બધી ખરીદી થઈ ગઈ અને અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો અમારે કાલ ગોળીઓને આ બધું પેકિંગ આલે છે, દેવાની છે કટલેરીની બધી. આ જામજોધપુરથી આજે અમે ખરીદી કરી આવ્યા, એ બધી વસ્તુ છે, તો એનું પેકિંગ કરી છે, અમે ગોળીને દેવાનું છે એ બધી વસ્તુનું. હા. તો અમારું બધું પેકિંગ થઈ ગયું છે અને જો આ રીતે કંઈક અમે પેકિંગ કર્યું છે ગણ્યું માટે. અને બસ હવે આજનો જ વ્લોગ અહીં અમે પૂરો કરીએ.